રવિ સિઝનના વાવેતર સમયે જ કચ્છમાં ખાતરની અછતથી ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. રાપર તાલુકાના ખેંગારપર ગામે ખાતર માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં ઉભા રહેવા મજબૂર છે. સવારથી જ 600થી વધારે ખેડૂતો સેવા સહકારી મંડળી બહાર લાઇન લગાવવા મજબૂર છે. ખાતરની અછતને લીધે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સ્થિતિને નિવારવા ખેડૂતોએ સરકારને તાત્કાલિક ઉકેલ લાવવાની અપીલ કરી. એટલું જ નહીં, જો સમસ્યાનો ઝડપી ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે. રવિ સિઝનમાં જ ખાતરની તંગીથી ખેડૂતોને વાવેતર માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સેવા સહકારી મંડળીના પ્રમુખે માહિતી આપી કે આજે મંડળી મારફત ખાતરનું વિતરણ કરવામાં આવ્યું હોવાથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા હતા. જોકે પૂરતો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ઘણા ખેડૂતોએ ખાતર વગર જ પરત ફરવું પડ્યું.
સવારના વહેલી સવારે 5 વાગ્યેથી ખેડૂતોની લાઈન લાગી છે. લગભગ 5 થેલી પ્રમાણે 410 ખેડૂતોને આપવાનું છે. એની સામે લગભગ 600 જેવા ખેડૂતોની લાઈન સવારે 5 વાગ્યાથી પણ લાગી ગઈ છે. તો ખાતરની અછત નિવારવા વધુને વધુ ફાળવણી કરવામાં આવે એવી અમારી માંગ છે.
સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે. તો આ સત્તાધીશોને ખબર નથી પડતી? તો આ ખેડૂતને ખાતર પૂરો પાડવો જોઈએ. બસ આટલી અમારી માગણી છે. ખાતર પૂરો પાડે. દેતે પૈસે ખેડૂતને ખાતર મળતો નથી. મળે તો આ અછતને કારણે બે નંબરિયા ફાવી જાય છે. ડુપ્લિકેટ બિયારણ મળે, ડુપ્લિકેટ ખાતર મળે, તો આ ખેડૂતને લોસ જતો હોવાને કારણે અમે આ જાગૃત નાગરિક તરીકે સરકારશ્રી પાસે માંગ કરી છે કે રાપર તાલુકાને પૂરતો ખાતર મળે અને નહીં મળે તો આવનારા દિવસોમાં આનું જ્વલંત આંદોલન કરવામાં આવશે.
વધુમાં આ બાબતે માન્ય કલેક્ટર સાહેબની તેમજ અમારા ખેતી નિયામક સાહેબની સૂચનાથી એ કંપનીઓ જોડે પણ પ્રોપર લાઇઝનિંગ કરેલું છે અને આગામી 2 દિવસમાં ક્રિપકો અને ઇફકોની રેક રાજકોટ ખાતેથી લાગવાની છે, જેમાંથી આપણને 1000 મેટ્રિક ટન જેટલું ખાતર રાપર ભચાઉની અંદર સપ્લાય થવાનું છે. ખાતરનો સપ્લાય નિયમિત થતો હોય છે, પણ ખેડૂતો રબી સિઝનમાં એડવાન્સ ખરીદી કરતા હોય છે, જેના કારણે આ બાબત આવતી હોય છે. બાકી કંપનીઓ મારફતે એમના સપ્લાય પ્લાન મુજબ જિલ્લામાં સપ્લાય પ્લાન મુજબ ખાતર સપ્લાય થાય તે માટે પૂરતી મહેનત તેમજ લાઇઝનિંગની કામગીરી કરવામાં આવી રહી છે.